સાથીઓ, જય પરિવર્તન ઇન્ડિયા, અનિલ પટેલ, નડિયાદ, ગુજરાતથી. આપણે જોઈ શકીએ છીએ તમાકુની ખેતી છે. આ તમાકુની ખેતીની અંદર આપણી જય પરિવર્તન ઇન્ડિયાની ઓર્ગેનિક સિસ્ટમથી આપણે અહીંયા રિઝલ્ટ લીધેલું છે સાથીઓ. તો આ રિઝલ્ટ તમે અહીંયા જોઈ શકો છો કઈ રીતનું રિઝલ્ટ આપ્યું છે. જ્યારે આ તમાકુ એક મહિનાની હતી ત્યારે આપણે આ તમાકુની અંદર ટ્રીટમેન્ટ કરેલી છે. એક મહિનાની અંદર ટ્રીટમેન્ટની વાત કરું તો આગળ અગાઉ આપણે ઘણા એવા વિડીયો પણ અપલોડ કરેલા છે. આ તમાકુની ખેતીની અંદર ઈયળનો પ્રોબ્લેમ આવે છે કે જેની અંદર ચૂસિયા ઈયળો હોય છે જે પાનને પૂરેપૂરું ખતમ કરી દે છે. તો આપણે આની અંદર બે પ્રોડક્ટ વાપરેલી છે ખાલી, જે વિકાસની છે અને ચૂસિયા અને ઈયળની છે. આ બંને પ્રોડક્ટ આપણે એક મહિનાની અંદર ટ્રીટમેન્ટ કરી છે આ ખેતરની અંદર, અને એક મહિનાની અંદર તમે આ તમાકુની વિકાસ પણ એટલો જબરજસ્ત થયો છે, એના સાથે સાથે એક પણ ઈયળ નથી. નેચરલી ઓર્ગેનિક સિસ્ટમથી આપણે રિઝલ્ટ લઈએ છીએ. અત્યાર સુધીમાં આપણે ઘણી એવી પેસ્ટિસાઇડની પ્રોડક્ટ વાપરીએ છીએ, જે સ્પ્રે કરીએ છીએ, 15-20 દિવસ પછી ક્યાંક ને ક્યાંક ફરી ઈયળનો હુમલો થાય છે કે ઈયળો દેખાય છે પેસ્ટિસાઇડ્સમાં. પણ આપણી ઓર્ગેનિક જય પરિવર્તન ઇન્ડિયાની બે પ્રોડક્ટ જેની વાત કરીએ તો આ ક્રોપ પરિવર્તન છે અને આપણી આ પેસ્ટ ઓર્ગો છે. આ બંને પ્રોડક્ટ આપણે 250 250 ml છે. આ બંને પ્રોડક્ટને આપણે 10 પંપ બનાવીએ છીએ. 10 પંપની આ દવા છે. 2 વીઘાની અંદર આપણે ઉપયોગ કરાયો છે. 2 વીઘામાં 10 પંપ ઓછા ખર્ચે વિકાસની અને ઈયળની દવામાં કામ કરે છે. વિકાસ એટલો જબરજસ્ત છે, તમે જોઈ શકો છો. હું રિઝલ્ટ આજે તમને બતાવવા આવ્યો છું. આ આપણી દવા વાપરવાથી રિઝલ્ટ જોઈ શકો છો, એની રગ જોઈ શકો છો, એકદમ ખુમાસવાળી. આ તમે પત્તું જોઈ શકો છો. સાઇઝની વાત કરીએ તો 2થી 2.5 ફૂટ પત્તું છે આજે. આની અંદર પહોળાઈની વાત કરો તો તમે પત્તાને ફાડવાનું કામ કરે છે આપણી આ બે પ્રોડક્ટ. આના સ્પ્રે કરવાથી કમ્પ્લીટ ટોટલ બે સ્પ્રે હોય છે. જ્યારે નાની તમાકુ હોય એક મહિનાની ત્યારે આપણે એકવાર સ્પ્રે કરીએ છીએ અને પછી હાઇટ લઈ લે છે ત્યારે. આ બે સ્પ્રે કરવાથી આટલું સારું રિઝલ્ટ મળે છે. આપણે આ ખેતરની અંદર ખાલી ઓનલી એક જ સ્પ્રે કરેલો છે. તમે જોઈ શકો છો 3થી 3.5 ફૂટનું પાન આ આપણે વિકાસ કરીને બતાવશું. આખી તમાકુ તમે જોઈ શકો, નીચેથી એની રગો જોઈ શકો છો. આ એક છોડ નહીં, તમે આખે આખું ખેતર બતાવી શકો છો. આ આપણી જય પરિવર્તન ઇન્ડિયાની પ્રોડક્ટ યુઝ કરેલી છે only and only one time માટે. એક જ સ્પ્રે કરવાથી આટલું જબરજસ્ત રિઝલ્ટ લીધેલું છે. તો ખેડૂત સાથે આપણે વાત પણ કરેલી છે કે દર વખત આ કોરંટની તમાકુ છે, કોરંટમાં પકવે છે, એટલે કે કોઈ પણ પાણી નથી આપતા, તો પણ છતાં આજે આ વખતે આટલી સરસ તમાકુનો વિકાસ થયો છે પત્તાનો. એટલે ઉતારાની વાત કરું તો આજ વીઘે દર વખતે 30 મણ જેટલો ઉતારો આ લોકોનો આવે છે, પણ આ વખતે ગેરંટી સાથે ખેડૂત કહે છે 40થી 45 મણનો ઉતારો થવાનો છે. તો આટલું સરસ જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે અરેરાની અંદર. તો thank you so much, જય પરિવર્તન. અને આ જો પ્રોડક્ટ તમે પણ તમાકુની અંદર યુઝ કરવા માંગતા હોય તો કોન્ટેક નંબર આપેલો છે, આ કોન્ટેક નંબર ઉપર કોલ કરો, તમારા ઘરે આ પ્રોડક્ટ પહોંચાડવામાં આવશે અને બેસ્ટ રિઝલ્ટ મળશે. Thank you so much.